પ્રી વાઇબ્રન્ટ સમિટમાં અનેક એમઓયુ થઈ ચૂક્યા છે, પરંતુ ખરા અર્થમાં આજથી જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આ સમિટનું ઉદ્ઘાટન થશે ત્યારબાદ વેપાર અને વિકાસની વણઝારની શરૂઆત થશે.
બિલકુલ જાગૃતિ, વાઇબ્રન્ટ સમિટ એ યોજાઈ રહ્યો છે. આજે દેશ અને દુનિયાના અનેક જે બિઝનેસ કરતાઓ છે એ આ વાઇબ્રન્ટ સમિટની અંદર ઉપસ્થિત છે. આપ જોઈ શકો છો, ટૂંક સમયમાં જ આ જે વાઇબ્રન્ટ સમિટ છે એ શરૂ થશે અને અલગ અલગ દેશના અલગ અલગ પ્રતિનિધિઓ, મોટા ભાગના એટલે કે 33 કરતા પણ વધારે દેશના લોકો અહીં ઉપસ્થિત છે અને ગુજરાતમાં જે રોકાણ લઈ આવવાની વાત છે તે વાત અહીં સાર્થક થઈ રહી છે. આપણી સાથે વાત કરવા જાપાનના બિઝનેસમેન છે, આપણી સાથે છે. Welcome to Gujarat.
Thank you, thank you.
What's your name and where are you from?
I'm Daisuke Nishino. I'm Japanese, working in Mumbai.
How many times you attend this Vibrant Gujarat Summit?
This is the first time for me to attend this summit.
What you like to about this summit and speciality about the Prime Minister Narendra Modi?
Yeah, so I would like to know what is a feasible plan in India. So especially what plan for foreign company, MNC company. So because we are belong to logistics industry and our opportunities for import and export. So I hope India has more export and import. That is what I want to hear from this summit.
Okay. What you like to about the development that is going in India?
Development, yes. So of course, India is keep developing. Everybody knows, but still there is so many challenges, I think. So I hope India will. So now India should focus quality with development. That is what I want.
Then have you seen development in Gujarat and what you think about that?
Ah, yes, development. So first infrastructure, road and facilities is good in Gujarat. Yes, and yeah, that is.
Are you happy?
Yes, happy to come attend here.
તો જે લોકો આવ્યા છે ગુજરાત એ ખુશી વ્યક્ત કરી રહ્યા છે. Nice to meet you.
Nice to meet you.
Thank you. તો અલગ અલગ દેશથી લોકો આવ્યા છે એ પોતાની ખુશી વ્યક્ત કરી રહ્યા છે અને અલગ અલગ જે દેશના લોકો છે એનું જે આજે સતત વાઇબ્રન્ટ ગુજરાત સમિટની અંદર આગમન થઈ રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સાથે સાથ જે યુએઈના જે પ્રેસિડેન્ટ છે એ પણ અહીં ઉપસ્થિત રહેશે. અને મહત્વની બાબત જાગૃતિ એ છે કે આ અમૃતકાલનું પહેલું વાઇબ્રન્ટ છે અને આ વાઇબ્રન્ટની અંદર ડેવલપમેન્ટની સાથે ક્વોલિટી ડેવલપમેન્ટ, કઈ રીતે વિદેશી મૂડીરોકાણ એ ભારતમાં લાવી શકાય અને સાથોસાથ education, health, development, industries, hotel industries, tourism, આ તમામ બાબતોનો તમામ ક્ષેત્ર પર ગુજરાતનું ડેવલપમેન્ટ ઝડપથી કેવી રીતે કરી શકાય તેને લઈ અને જે આ વાઇબ્રન્ટ ગુજરાતની અંદર મહત્વના એમઓયુ સાઇન થશે. આપે કહ્યું કે પ્રી વાઇબ્રન્ટની અંદર તો મહત્વના એમઓયુ સાઇન થઈ ચૂક્યા છે, પરંતુ અત્યારે તમામ જે ઉદ્યોગપતિઓ છે, દેશના જે તમામ ઉદ્યોગપતિઓ, એ તમામ ઉદ્યોગપતિઓ એક મંચ પર ઉપસ્થિત રહેશે. સાથે સાથ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ અહીં ઉપસ્થિત રહેશે અને જે કંઈ મહત્વની બાબતો છે, જે ખૂબ જલ્દી લાવી શકાય એવા જે પ્રોજેક્ટ છે, એ પ્રોજેક્ટ પર પણ આજે ઘણી બધી ચર્ચાઓ થવાની છે. ડેવલપમેન્ટ એ અગત્યની બાબત છે, પરંતુ ક્વોલિટી ડેવલપમેન્ટ અને ડેવલપમેન્ટની સાથે ચેલેન્જીસ પણ ઘણા બધા છે. આ ચેલેન્જીસને પણ આઈડેન્ટિફાઈ કરી અને વાઇબ્રન્ટ ગુજરાતની અંદર સારા પરિણામો આવનારા સમયમાં મેળવી શકાય તેને લઈ અને અથાગ પ્રયત્નો છે તે આજના દિવસે થશે. જાગૃતિ.